પ્રતીક્ષાનો પ્ર. કેટેગરી: રોમાન્સ સ્ટોરી ભીડથી થોડે દૂર મહાબળેશ્વરમાં વિલંસ ઘાટ પર બેઠો બેઠો હું આવતા જતા ચહેરા વાંચતો હતો. દરેક જિંદગી મારે ન લખાયેલી નવલકથા છે. જોકે હું પોતે પણ અત્યાર સુધી ન લખાયેલી નવલકથા જ હતો. અચાનક મને લાગ્યું કે કોઈ મને ધ્યાનથી જોઈ રહ્યું છે. મેં પણ તેની સામે જોયું. એક ખૂબસૂરત ચહેરાએ મારી નજીક આવી મને હેલો કહ્યું. સામે મેં પણ શિષ્ટાચાર દેખાડ્યો. મારા આશ્ચર્ય વચ્ચે તેણે કહ્યું, "Arihant Shah, am I right?" મેં હસીને કહ્યું, "ઓહ, તો તમને સાહિત્યનો શોખ લાગે છે?" "જી, તમારા ઘણાં પુસ્તક મેં વાંચ્યા છે ને હું પોતેય એક નવલકથા છું, જો મને લખી શકો તો." હું કંઈ સમજ્યો નહીં. "સાચું કહું તો આ કામ માટે જ તમારી પાસે આવી છું. મારે મારી જિંદગી પર એક નવલકથા લખાવવી છે. એ માટે મોં માગી રકમ મળશે તમને." "મને એ નવલકથા લખવી ગમશે, પણ તમારી કહાની પૂરેપૂરી સાંભળીને જ હું તે લખવા અંગેનો નિર્ણય લઈશ." "મને મંજૂર છે, પણ સામે મારી પણ એક શરત છે. હું જે કહાની કહું તેમાં તમારે કાપકૂપ નહીં કરવાની. હા, નવલકથાને રસપ્રદ બનાવવા માટે તમે તમારા શબ્દ ઉમેરી શકો છો પણ." સમજી ગયો. તો કાલથી કામ શરૂ. ફરી આ જ સ્થળે આવતીકાલે સવારે દસ વાગે મળવાનું નક્કી કરી અમે છૂટા પડ્યા. હું તે દિવસે મહાબળેશ્વરથી નીકળી જવાનો હતો પણ આ કામ માટે રોકાઈ ગયો. આમ જુઓ તો મારે ક્યાં કોઈ ઘેરે રાહ જોવાવાળું હતું? લગ્ન તો મેં કર્યા નહોતા. લગ્ન ન કરવા એવું પણ નહોતું. બસ મારા સ્વભાવને અનુકૂળ એક જીવનસંગિનીની તલાશ હતી. આમ જુઓ તો મારે ઘર જેવું ક્યાંય કશુંય હતું? ચરણ લઈ જાય ત્યાં જતો, મન થાય ત્યાં રોકાતો. પણ મારા સાહિત્યને લગતા પત્રોને એક સરનામાની જરૂર હતી એટલે વડોદરા એક ફ્લેટ ભાડે રાખ્યો હતો. હું ત્યાં ભાગ્યે જ રહેતો. મોટા ભાગે ફરતો રહેતો. પ્રકૃતિના સાનિધ્યમાં રહેવું મને ખૂબ ગમતું. અને બીજું સાનિધ્ય ગમતું કલમ અને કાગળનું. બીજા દિવસે પ્રતીક્ષાને હું મળ્યો. તેણે પોતાની કહાની શરૂ કરી. મારી નજર તેના ચહેરા પરથી ખસતી નહોતી. માત્ર તેના હોઠ નહીં, તેનો આખો ચહેરો બોલતો હતો. એક ગજબનું ઊંડાણ હતું તેની આંખોમાં. તે પોતાની જિંદગીના એક પછી એક પાનાં ખોલતી જતી હતી. મારા કાન તે રસપાન કરતા સાથે વિડિયો રેકોર્ડિંગ પણ થતું હતું. જાણે ગઈકાલની જ ઘટના હોય એમ એણે તેના બાળપણનું વર્ણન કર્યું. અસાધારણ તેમાં કશું નહોતું પણ તોય બાળપણના નાનામાં નાના કિસ્સાને તે આંખ સામે તાદૃશ્ય કરતી જતા હતા. ઘડીભર તો મને એવું લાગ્યું કે હું જ તેનો બાળપણનો સાથી છું, પણ ના, તે હું નહોતો. રાજીવ તેના બાળપણનો સાથી હતો. દરેક સુખ-દુ:ખમાં તેની સાથે રહેનાર એ રાજીવ જેવા પ્રેમની કલ્પના કરવી પણ મારે મુશ્કેલ હતી. તે પ્રેમને ખરેખર તે જીવી હતી. ખાસ્સો સમય વીતી ગયો પણ પ્રતીક્ષામાં રહેલી એક નારીએ મારા આ નાસ્તાને, બપોરના ભોજનને જરાય રસક્ત થયા વગર આવરી લીધું હતું. મને યાદ નથી કે એ દિવસે મેં શું ખાધું. બસ પેટને એનું ભાડું મળી ગયું હતું ને આંખને અલગ અલગ દ્રશ્યનો નજારો. ફરી બીજે દિવસે મળવાનો સમય સ્થળ નક્કી કરી અમે છૂટા પડ્યા.
તે રાતે મેં તેની અત્યાર સુધીની જિંદગીને શબ્દોમાં ઢાળી નવલકથાનું રૂપ આપી દીધું હતું. મારે કલ્પનાના ખાસ રંગો તેમાં પૂરવા નહોતા પડ્યા. બીજે દિવસે અમે મળ્યા ને મેં તેને સૌથી પહેલાં એ જ પ્રશ્ન પૂછ્યો, "તમે વાતની આટલી સરસ રજૂઆત કરી શકો છો તો શું તમે પોતે આત્મકથા ન લખી શકો?" તેણે હસીને કહ્યું, "જરૂર લખી શકું, પણ કેટલા લોકો એ વાંચશે? તમારું તો નામ છે અરિહણજી. હું ઈચ્છું છું કે વધુમાં વધુ લોકો એ વાંચે." એ પછીની તેની વાત સાંભળી મારી આંખો ઊભરાઈ આવી. રાજીવ તેના બાળપણનો મિત્ર જેની સાથે તેણે આખી જિંદગી વિતાવવાની હતી તેને કેન્સર હતું. ઈલાજ સરળ નહોતો. તેણે તાત્કાલિક રાજીવ સાથે લગ્ન કરી લીધા. રાજીવના અને પોતાના ઘરના લોકોએ તેને ખૂબ સમજાવી. રાજીવ પણ તેને સમજાવતો રહ્યો પણ તે ન માની. લગ્ન પછી રાજીવને લઈને તે મુંબઈ આવી. રાજીવના મમ્મી પપ્પા રાજીવના ઈલાજ માટે પૈસા મોકલતા પણ તે પૂરતા નહોતા ને એક નિર્ણય તેણે લીધો રાજીવના ઈલાજ માટે પોતાની જાત વેચવાનો. જોકે તોયે રાજીવને તે બચાવી નહોતી શકી. હવે પછીની તેની જિંદગીના પાનાના બેકગ્રાઉન્ડમાં ભલે આંસુનો રંગ હોય પણ એ રંગીન પાના ઉપરની તસવીરો કોઈ મામૂલી વ્યક્તિની નહોતી. મોટા મોટા ચમરબંધીઓ હતા ને પુરાવા રૂપે તસવીરો. પ્રતીક્ષા ઈચ્છતી હતી કે તે ચહેરાને લોકો વાંચે. હું તેને સમજાવી અને માંડ મનાવી શક્યો. એ ચહેરાની રજૂઆત એ રીતે થશે કે લોકોને ખ્યાલ આવી જશે પણ કોઈ આપણી પર બદનક્ષીનો દાવો ન કરી શકે ને મોડી સાંજે અમે છૂટા પડ્યા. આજે મારે થોડી વધારે મહેનત કરવાની હતી અને એ ચહેરાની સાચી ઓળખ છુપાવી માત્ર અણસાર આપવાનો હતો. રાતના ત્રણ વાગ્યા સુધી મેં એ કામ કર્યું. બીજે દિવસે હું પ્રતીક્ષાને મળ્યો. પુસ્તકની કોમ્પ્યુટરાઈઝ કોપી મેં તેના હાથમાં મૂકી. એ પછી બે ત્રણ દિવસ અમે મળતા રહ્યા. હવે વાતનો ચોક્કસ વિષય અમારી પાસે નહોતો. ક્યારેક તો કશું જ બોલ્યા વિના પ્રકૃતિમાં ખોવાઈને તેની એક જ લાગતી પ્રતીક્ષાને હું જોઈ રહેતો. તેની આંખોનું ઊંડાણ આ ખીણની ઊંડાણથી ઓછું નહોતું. સવારે આઠ વાગે હોટલના રૂમ પર ટકોરા પડ્યા. મેં દ્વાર ખોલ્યું. સામે પ્રતીક્ષા ઊભી હતી. તેના એક હાથમાં મારું પુસ્તક પ્રતીક્ષાનો પ્ર બીજા હાથમાં પૈસા. અલગ જ લાગતી હતી આજે તે. આ એ પ્રતીક્ષા નહોતી જેને છ સાત દિવસથી મળતો હતો. મેં તેને બેસવા કહ્યું. તે મારી સાવ અડોઅડ સોફા પર બેસી ગઈ. હું થોડો દૂર ખસી ગયો. તે ફરી મારી નજીક આવી અને જુદા જુદા અંગમર્દન રોડથી મને લોભાવવા લાગી. હું એકદમ ગુસ્સે થઈ ગયો તો તેણે મને બદનામ કરવાની ધમકી આપી. તેનું આ રૂપ મારા માટે અકલ્પ્ય હતું. મેં તેના હાથમાંથી પુસ્તકની કોપી લઈ તેણે આપેલ તેના પૈસા તેના પર ફેંક્યા. તેને હાથ પકડી રૂમની બહાર લઈ ગયો. તેની આંખમાં આંસુ આવી ગયા. મારાથી બોલાઈ ગયું, "કાશ તે એક વખત મારી નજરે તને જોઈ હોત." પ્રતીક્ષા ત્યાં જ થી જતી રહી. મને સમજાયું નહીં કે તેણે આવું કર્યું શા માટે હશે?
એ પછી પ્રતીક્ષામાં હું બે ત્રણ દિવસ રોકાયો. મહાબળેશ્વરની બધી હોટલોમાં જોઈ વળ્યો. આમ જુઓ તો મારી પાસે માત્ર તેનો ચહેરો જ હતો. પ્રતીક્ષા નામ તો મેં તેને આપ્યું હતું, તેણે ક્યાં મને પોતાનું નામ જણાવ્યું હતું? પ્રતીક્ષા ક્યાંય દેખાઈ નહીં. હું હોટલ છોડી રહ્યો હતો ત્યારે ત્યાંના રિસેપ્શનિસ્ટે મને કહ્યું, "સર, એક મેડમ આપકો યે પત્ર દેને કે લીએ બોલ કે ગયે હૈ." મેં પત્ર વાંચ્યો. પત્ર પ્રતીક્ષાનો હતો. તેના જીવન પર લખાયેલા પુસ્તકના માત્ર રંગીન પાનાઓ જ સત્ય હતા. બાકી બધું કાલ્પનિક હતું અને હા, એક પ્રકરણ કે જેણે મને નહોતું જણાવ્યું તે એ જેને નોકરી આપવાના બહાને એક નેતા પાસે લઈ જવામાં આવી હતી. એ પછી જિંદગી પ્રત્યે તેને નફરત થઈ ગઈ. એ પછી પોતાને થયેલા અન્યાયનો બદલો લેવા તે દરેક જાણીતા ચહેરાને ફસાવતી, બ્લેકમેલ કરતી. મને ફસાવવા તેણે આ કાલ્પનિક વાર્તા ઘડી કાઢી હતી. પ્રતીક્ષા મારા હૃદયમાં વસી ગઈ હતી. તેને ભૂલવાનું મારા માટે આસાન નહોતું. મારું દિલ એ જ પ્રતીક્ષાને ઓળખતું હતું જેની સાથે મેં આગળના છ સાત દિવસ વિતાવ્યા હતા. ફરી મેં પ્રતીક્ષાને શોધવા ખૂબ પ્રયત્ન કર્યો. ફરી મહાબળેશ્વર આખુંય જોઈ વળ્યો. પ્રતીક્ષા મને ક્યાંય ન મળી. એ પછી પણ મેં મારી દરેક રચનામાં તે જાણીએ અજાણીએ આવી જતી. તેને મળવાની મારી ઝંખના દિવસે ને દિવસે તીવ્ર થતી જતી હતી ને એ દિવસો મહિનામાં પલટાતા જતા હતા. દરેક કવિ સંમેલનમાં, મારા દરેક ઇન્ટરવ્યૂમાં પણ હું તેનો ઉલ્લેખ કરતો. મારી પ્રતીક્ષા કદાચ પ્રતીક્ષાથી છુપી નહીં રહી હોય ને એટલે જ બે એક વર્ષ પછી એક કવિ સંમેલનમાં તે મને મળી. એક સામટા અનેક સવાલો મારી આંખમાં આવી ગયા. પ્રત્યુત્તરમાં માત્ર તેણે એટલું જ કહ્યું, "બધા સવાલના જવાબ આજે જ જોઈએ છે. તમારા માટે અત્યારે એટલું પૂરતું નથી કે હવે હું આઈના સામે ઊભી રહું તો મારી આંખમાં આંખ મેળવી શકું છો? જિંદગીને ફરી હું ચાહવા લાગી છું." મારા દિલને હવે રહેવાનું સરનામું મળી ગયું હતું.